વડોદરાના સાવલી તાલુકામાં ચાર પગનો આતંક સામે આવ્યો છે. કમલપુરા પંથકમાં એક સાથે ચાર દીપડા દેખાયા. એક સાથે ચાર દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ભય છે. દીપડાને પાંજરે પૂરવા સ્થાનિકોએ માંગ કરી. તો ચાર પગનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે વડોદરાથી, કે જ્યાં સાવલી તાલુકામાં એક સાથે ચાર દીપડાના આંટાફેરા જોવા મળ્યા હતા. થોડા દિવસે જ આ પ્રકારે દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં પણ ફફડાટ છે. વન વિભાગને પણ આ સમગ્ર મામલે જાણ કરવામાં આવી.
છે એટલે દીપડો નીકળે છે ચાર અને હેરાન બહુ કરે છે, એટલે રાત્રે કોઈ જતું નથી સ્મશાનના ઘેર, પાણી પણ વારવા જતા નથી કોઈ.
રામપુરા, કમલપુરા, ડુંગરાપુરા, નરભાપુરા, સદાપુરા તમામ ગામોમાં આ દીપડાઓ હેરાનગતિ બહુ કરે છે. દિવસમાં અમારે ઢોર કે ખેતરમાં જવું હોય તો જઈ શકાતું નથી.